શું કોઈ શાળા કે શિક્ષણ વિભાગને દેશના ભવિષ્ય એવા બાળકોની પરવા નથી? ક્યાંક ઘેટા બકરાની જેમ વાહનોમાં ભરી બાળકોને પ્રવાસ કરાવાય છે, તો ક્યાંક ભર શિયાળે કાપતા કાપતા બાળકો ખુલ્લા આકાશ નીચે ભણતરનો ભાર સહન કરી રહ્યા છે. અરે ત્યાં સુધી કે આ બાળકો માટે શિક્ષણ વિભાગે તૈયાર કરેલી હરતી ફરતી શાળા પણ હવે તો ભંગાર બની ગઈ છે. આવામાં સવાલ એ છે કે કેવી રીતે ભણશે ગુજરાત? સૌપ્રથમ આપને બતાવીએ એવા દ્રશ્યો જે આપની આંખો ફાડી નાખશે. શું આ બાળકો ઘેટા બકરા છે? ખુલ્લા આકાશ નીચે કેમ કરી રહ્યા છે અભ્યાસ? અહીં તો હરતી ફરતી શાળા બની ભંગાર. આ દ્રશ્યો જોઈને આપને જરૂર સવાલ થશે કે કેમ બાળકો સાથે થઈ રહ્યો છે અન્યાય? સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર ક્યાં ગયું?
અત્યારે બસ બંધ છે તો અમે ખુલ્લામાં બેસી છીએ, અમને ઠંડી લાગે છે.
આ શબ્દો છે એ બાળકના જેને ભણવું છે, ગણવું છે ને આગળ વધવું છે, પણ કેવી રીતે? કારણ કે જે હરતી ફરતી સ્કૂલ તેમના માટે શરૂ કરાઈ હતી તેના તો હાલ બેહાલ છે. જોઈ લો આ દ્રશ્યો. પહેલી નજરે ભંગાર લાગશે. બસના કાચ તૂટી ગયા છે ને પંચર પડેલા ટાયરો અડધો ફૂટ જમીનમાં ખૂંપી ગયા છે. બસની અંદર બાળકોના શિક્ષણ માટે ઉપયોગમાં લેવાતા સાધનો શોધે જડતા નથી. ના સોલાર સિસ્ટમ છે, ના ટીવી, ના બેઠક વ્યવસ્થા. આવામાં સવાલ એ છે કે કેવી રીતે ભણશે ગુજરાત?
બસોમાં ભણતા હતા ને બસોમાં મજા આવતી હતી. ઠંડી બહુ લાગે છે અત્યારે. બસો સરકાર સહયોગ કરી આપો. અને અમે ઠંડી એવી લાગે છે ને મજા નથી આવતી. બસો સહયોગ કરી આપો. માનશો તમે અમારું?
કેટલા નિખાલસ ભાવથી કહ્યું કે માનશો તમે. આ ભાવ તો જુઓ. બાળકોને ભણવું છે પણ શિક્ષણથી વંચિત રાખવાનું કામ શિક્ષણ વિભાગમાં બેઠેલા લોકો જ કરી રહ્યા છે.
Patan જિલ્લાના સાંતલપુર પંથકના પરંપરાગત મીઠું પકવતા અગરિયાઓના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે સર્વ શિક્ષા અભિયાન હેઠળ સ્કૂલ ઓન વ્હીલ્સની સુવિધા ઉપલબ્ધ કરાઈ. 10 જેટલી બસો સાંતલપુર વિસ્તારમાં ફાળવાઈ, જેથી અગરિયાઓ રણમાં મીઠું પકવવા જાય ત્યારે તેમના બાળકો સાથે આ બસ પણ જાય અને બસમાં તેમને શિક્ષણ અપાય. બસમાં ટીવી, સોલાર સિસ્ટમ, ઇન્વર્ટરની સુવિધાઓ પણ આપવામાં આવતી. ત્યારે હાલ અગરિયાઓએ રણમાં જવાનું શરૂ કર્યું છે, પણ બસો એ જ જગ્યાએ પડી છે અને કારણ છે બસોની ખંડેર હાલત.
ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સૌ ભણે સૌ આગળ વધેના ધ્યેય સાથે સાંતલપુર પંથકના અગરિયાઓ જે પરંપરાગત મીઠું પકવીને પોતાની આજીવિકા રડે છે તેમના માટે સ્કૂલ ઇન વોલ અંતર્ગત બસની સુવિધા કરીને આના અંદર જ બાળકોને શિક્ષણ આપવાની સારી સુવિધા ઉપલબ્ધ કરી હતી. પરંતુ છેલ્લા 1-1.5 વર્ષથી કોઈ કારણસર અગરિયાઓ રણમાં લેટ ગયા હતા અને તેના કારણે આ બસો એક વર્ષથી વધુ સમયથી એક જ જગ્યાએ પડી રહેવાના કારણે ખંડેર હાલતમાં થઈ ગઈ છે.
બસ એક વર્ષથી ખંડેર છે, જેના કારણે તે એક જ જગ્યાએથી હલી પણ નથી અને આ જ કારણ છે કે જે હેતુથી બસ શરૂ કરાઈ હતી તે હેતુ પૂરો જ નથી થતો. બાળકોએ અભ્યાસ વગર રહેવું પડશે.
આ વખતે સોલાર સિસ્ટમ થોડીક ખરાબ થયેલ છે એટલે બસ હાલ હજી રણમાં પોકી નથી. સોલાર સિસ્ટમ રિપેર કરી અને વહેલાસર રણમાં બસો મૂકવામાં આવે તો બાળકોને પૂરતું શિક્ષણ મળી શકે.
ખંડેર બનેલી આ બસો હાલ રાજુસરા પ્રાથમિક શાળામાં પડી છે, જેના કારણે આ વર્ષે બાળકોને રણમાં ખુલ્લામાં ભણવું પડે તેવી સ્થિતિ છે. માટે વાલીઓ અને બાળકોની માંગ છે કે આ બસ ઝડપથી ઠીક કરવામાં આવે.
અમે રણમાં પહેલાં ભણતા હતા, બસમાં બહુ મજા આવતી હતી, અત્યારે નથી આવતી. અમારે તડકો બહુ લાગે છે બહારે અને ઠંડી બહુ લાગે છે અત્યારે બહુ.
બસ બગડેલ પડી છે.
બસ બગડેલ પડી છે, તમે સહી કરાવી દો તો મને સારું.
આ સાલ ડિસેમ્બર મહિનામાં અગરિયાઓ એના બાળકો સાથે રણમાં ગયેલ છે અને સરકારશ્રીએ એમને બસ દ્વારા એક બાળકો માટે બહુ સારી સુવિધા શરૂ કરી હતી. એ બસ સુવિધામાં આજની પોઝિશનમાં સોલાર સિસ્ટમ, ઇન્વર્ટર, અંદર પંખા, તો બાળકો માટે બહુ સારી સગવડ હતી. હાલ પોઝિશન છે કે એ સમારકામ માંગી રહી છે.
સાંતલપુર તાલુકાના પરંપરાગત મીઠું પકવતા અગરિયાઓ દર વર્ષે ડિસેમ્બર મહિનામાં પરિવાર સાથે રણમાં પ્રવેશી મીઠું પકવવાનું કામ કરે છે. અગરિયાઓ ડિસેમ્બરથી લઈ અને 7 મહિનાનો સમય પરિવાર સાથે રણમાં વિતાવે છે અને આજીવિકા રડે છે. ત્યારે આ બસ ન આવતા બાળકોનું શિક્ષણ કાર્ય બગડે છે, જે અંગે ધ્યાન અપાય તો દેશનું ભવિષ્ય શિક્ષણથી વંચિત ન રહે. Ashraf Khan, news 18 Gujarati, Patan.